મજામાં ભાઈ, બધા મજામાં? આજ રોજ ખાસ અમારો સરદાર પટેલ સેવા કેમ્પ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા જીગાભાઈ, અમારા ધવલભાઈ પટેલ અને ખાસ મારા પરમ મિત્ર એવા જયરામભાઈ, મારા કાકા થાય, એમનું આજ ખાસ આમંત્રણ હતું. અમારા સુરેશભાઈ ચેપા, એમનું પણ આજે ખાસ આમંત્રણ હતું. અહીંયા ઘણા બધા કલાકારો છે, પણ તો હું આવ્યો એટલે એમને મારા માન ખાતર મને ઊભો કર્યો છે ગાવા માટે. મારે બધાને સાંભળવા જ છે, હવે ક્યાંય જવાનું નહીં, બેહવાનું જ છે. એટલા માટે તમને બધાને મોજ આવે એવા ગીતો ગાવા છે. જેટલા પણ મા અંબાના ભાવિ ભક્તો અહીંયાથી અંબાજી ચાલતા જાય છે, એમને માતાજી ભગવતી ખૂબ તાકાત આપે. માતાજી છે એના કરતા હંમેશા જીવનમાં કોઈ કરેલું છે ને એ કોઈ દિવસ પાણીના રેડે જતું નહીં. એટલે કોઈના મનમાં એવું હોય કે અમે ચાલતા જઈએ છીએ, માતાજી અમારી અરજી વાપરશે કે નહીં વાપરે, સાહેબ એ હજારો હાથવાળી એક ને તમે બધા લાખો કરોડોની સંખ્યામાં છો, પણ છેવટે મા તો મા જ છે. એટલા માટે મા ભગવતીથી શરૂઆત કરી છે. ત્યારે.